Hello Tirtha, good morning, જય શ્રી કૃષ્ણ. વાવ, તો તીર્થા જો કાનાને રેડી કરે છે. સવારના રેડી થઈ ગઈ છે ને હવે કાનાને પણ રેડી કરે છે. વાગ્યા છે સવારના સાત ને દસ. તો અહીંયા જો આપણો ચા બને છે અને અહીંયા નાસ્તામાં રેડી થયા છે ઢોકળા અને અહીંયા રેડી થઈ ગયું છે આપણું બટેટા, અત્યારના બટેટાવાળું ભાત, જે ટેસ્ટ ટિફિનમાં લઈ જશે અને તીર્થા માટે ઢોસા બનાવ્યા છે. તો જો તીર્થા માટે પ્લેન ઢોસા બનાવ્યા હતા, એમાં ચટણી લગાવી દીધી છે લસણવાળી, તો એ મસ્ત છે. તીર્થાએ બે અહીંયા ખાઈ લીધા ને ચાર લઈ જાય છે. તો આટલું સવારમાં રેડી થઈ ગયું. હવે આપણે ફટાફટ તીર્થાને રેડી કરી દીધી ને એટલે હવે આપણે રેડી થાય. હવે આપણે બ્રશ ને કરવાનો વારો આવશે. આપણે ફટાફટ પહેલાં એ લોકોનું કરી દેવું પડે, એટલે એ લોકોનું થઈ ગયું. તો ચાલો હવે આપણે બ્રશ કરી નાહી અને પછી નાસ્તો કરી લઈએ અને પછી તમને આજે બતાવવાનું છે કે તીર્થાને ગિફ્ટમાં શું શું આવ્યું હતું, તો એ પણ બતાવી દઈશું. અમે જો નાની ઘરે આવી ગયા ને આ પિયા અને એનો કુજો ગરબો લેવા ગયા હતા એ વાઘેશ્વરીના મંદિરે. જગની ચોરોડા.
એક જ લઈ આવી.
બીજા યલો કલર ના છે ત્રણ, એક સરખા, ઈ હજી ચાલુ છે.
હવે આનું શું કરવાનું ગરબાનું?
દિવાળીના દીવા આપશે, આપણે પ્રગટાવશું ને શણગારશું, ડેકોરેશન.
એમાં હું લઈ લેવાય.
એટલે એ ઘરે લઈ જશે.
ચાલુ ભલે ના હોય.
મમ્મીને જાગૃત માસી ના લઈ આવી.
આવે નહીં તો ત્રણ ચાર લઈને આવે.
ઓહો, ઓયા ઓયા, નીલ.
નામ શું?
નીલ Garba કેસરી લાવશે,
ચાલ્યા દરબાર ગોળી
માથે માથે.
કમાન ફૂલ લાવશે, દોલન ફૂલ અત્યારશું.
કે આવતો સોંગ છે રે.
છેલ્લા દિવસના છેલ્લા દિવસના આપો.
આજે પેલા દી Garba કરવા આવ્યા, છેલ્લો દી આવી ગયો. તો જો મમ્મી જાગૃત પછી મને લઈ આવી Garba.
આઈ બતાવે મમ્મી, મમ્મી આઈ બતા.
એમાં ગડબડ્યો.
સરસ છે જો.
ગબડ્યો.
તેલ પૂરા મોટા મોટા હે.
ઓલા
હા.
પેલા છે ને તેલ અમે કેવા ગીત ગા, તેલ પૂરે ને તેલિયો દીકરો આવે, ઘી પૂરે ને ઘીયો દીકરો આવે.
મમ્મી લઈ આવી. જો નાની કે
ગયો એ મૂકી હો.
ઘીયો.
હવે નાની એમ કે કે નાનીના જમાનામાં ઈ ટાઈપના ગીત ગાતા, બરાબર નાની? એમ જ ને? અમે તો ચાંદાની રાત ગાતા.
અમે અમે ગાતા ચાંદા દાડે પતરંગી ઢોલિયો ગાતા, આખી રાતે એક ગાતા.
ઈ ના આવડતું, ખાલી ચાંદાની રાત જ આવડતી.
ઘાસલેટ પૂરે.
ઘાસલેટ જેવો.
ગાલે
ગાલે ગયો.
આ કીધું કે ઘાસલેટ પૂરી જવાનો, ઘાસલેટ જેવો દીકરો,
ના પુરાય ને આમાં, ગાલે ના પુરાય આમાં, આમાં ગાલે ના પુરાય.
બરાબર જ છે ને, જો તેલ પૂરે તો તેલ જેવો ને ઘી,
ગાલે જ જેવો દીકરો કોઈને જોતો હોય પેલી વાત.
પણ તેલ પૂરે તો તેલ જેવો ને ઘી નાખે તો ઘી જેવો, તો પછી તેલ ને ઘી મોંઘું હોય એટલે પછી થોડો ઘાસલેટ નાખી દે એટલે વધારે.
પછી દુકાને જાય ને દુકાને
ઘાસલેટ સસ્તું લાગે.
દેવો દુકાન વાળો ગરાસ એની પાઘડીમાં જાજા ફૂલ ભાઈ મારો હરો ગરો.
Garba તેલ લેવા.
જો આ નાની ઘરે આવ્યા ને તો નવા નવા ગીત સાંભળવા મળ્યા ને નાની ના એ લોકોના જમાનામાં કેવા ગીત ગાતા ને એ પહેલી વખત અમે સાંભળ્યા કે આ ટાઈપના ગીત ગાતા. અમે તો ચાર રાત જ ગાતા ને આ લોકોને તો કઈ ખબર જ નથી કે એવી રીતના ગીત ને ગાઈને બધી Garba ને ગાવા જતા હોય બધાના ઘરે. અત્યારે અમે જમવા બેસી ગયા છે અને જમવામાં આજે ફેર છે.
હાલે બેન, ચટણી નો બોકડો.
ચાલો, ચટણી આવી ગઈ. આ ચટણીનો બોગડો છે ને આખો, એ હમણાં પૂરો થઈ જશે. હા, નાખો અડધો, હવે અડધો જ, અડધો, બસ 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 બસ.
મમ્મી, આજે ઓલા
તીર્થાએ પેલા ખાઈ લીધા, હવે એને ખાવું નથી. આ કોનું છે?
લિયો લિયો, તેની માટે ફ્રી છે.
આલે, ખાવાનું ને તારે.
ચાલુ છે. હા,
તો જુઓ, બધા બેસી ગયા છે જમવા.
એટલે આજે પણ ને ચાલુ છે.
અમે આવી ગયા છે ઘરે અને વાગી ગયા છે રાતના સાડા બાર. પણ કાલે આપણે સન્ડે છે ને એટલે કંઈ ઉપાધિ નથી, તો આપણે ઘરે આવી ગયા ને હવે તમને બતાવી દઉં ફાઇનલી કે તીર્થાને શું આવ્યું હતું ગિફ્ટમાં. તો જો અહીંયા બધું મેં તો પાથરી દીધું તમને બતાવવા માટે કે આ બધું આવ્યું છે ને એમાં એક બે ત્રણ ચાર વસ્તુ તો ખબર નહીં ક્યાં તીર્થાએ મૂકી દીધી, તીર્થાને નથી ખબર. તો તમને પેલા આ બતાવી દઉં. જો સૌથી પહેલાં આ પેડ છે જે અહીંથી ખુલે, એમાં અંદર આપણે બુક કે નાનકડી રાખવી હોય ને તો રાખી શકીએ પેન એવી રીતના. પછી આ ગરમ રહે એવું ટિફિન બોક્સ ને બોટલ. હવે ખોલીને જ બતાવતી કેમ કે બહાર જેવો છે ને એવો જ છે અંદર પણ. એ એક આ બીજો છે, આ ગોળણીમાંથી તીર્થાને આવ્યો છે ને આ સિવાય આ બધું છે ને એ તીર્થાને રાસમાંથી આવ્યું છે. એક આ પર્સ, એક આ પર્સ આવ્યો છે, પછી આ મેગી બાઉલ, આ કપ, હજી એક આવો કપ છે, એ મળતો નથી, પાછો મળશે ને ત્યારે તમને બતાવીશ. પછી એક આ લંચ બોક્સ, એક આ ડબડો, પછી આ ત્રણ બોટલ આવી છે. એક આવી બોટલ છે, આ મેં જોવા કાઢીને રાખી છે, ને એક આવી છે, આ સરસ છે, એને એક આ બોટલ છે. સાથે એક આ વાસણમાં બે આવ્યા છે, એક આ ટાઈપનું ને એક આયાની છે. અને આ થોડીક કટલેરી આવી છે જેમાં આ ત્રણ સેટ આવ્યા છે અને આ પેન્સિલ ને બધું કીટ આવે એક એક આ સેટ આવ્યો છે, ચાર સેટ આવ્યા છે. તો અત્યારે તો છે ને આ જેટલું અહીંયા હાજર હતું ને એ બધું તમને મેં બતાવી દીધું. બાકી હજી બે ત્રણ વસ્તુ છે જે હવે કાલે સવારે કાલના વ્લોગમાં છે ને ગોટીને પછી તમને બતાવી દઈશ કે બીજું શું બાકી રહી ગયું તમને બતાવવાનું. હજી અહીંયા આખું મેં ભેગું કરીને રાખ્યું હતું ને એ તમને બતાવી દીધું કે શું આવ્યું હતું. તો આટલા ગિફ્ટ આવ્યા છે તીર્થાને નવરાત્રિમાં રાસરમમાં જ્યાં જતી હતી ને ત્યાંથી જે ઇનામ આવતા હોય ને એ ઇનામ. તો આટલું આવ્યું છે. અમારે આ બધું આખું સાચવીને બધું રાખવું પડશે કે ક્યાં રાખવું.
તો બધું ને સરખા પેક બેક કરીને રાખવું પડશે. જે તીર્થાને યુઝ કરવું હોય તીર્થા માટે અલગ કાઢી લેશું ને બાકી બધું પેક કરી ને રાખી દેશું. તો ચાલો હવે આજનો vlog અહીંયા આપણે એન્ડ કરી દઈએ ને કાલે નવા વ્લોગમાં મળશું. અને સાથે જે એક મેઇન વસ્તુ છે એ તમને બતાવી દઈશ, ત્યાંથી રાસમાંથી જ આવ્યું જ તો એ અને બે ત્રણ વસ્તુ કંઈ આડી અવડી મુકાઈ ગઈ હોય તો એ બધી કાઢી તમને કાલના વ્લોગમાં એ પછી હવે બતાવીશ. આજનો vlog અહીંયા એન્ડ કરીએ. તમને આજનો vlog કેવો લાગ્યો ને મને કોમેન્ટ કરીને કહેજો. અમને ખૂબ મજા આવી, નાની નવી નવી વાતો સાંભળવા મળી. જે નાની એ Garba ગયા જે પહેલાંના જમાનામાં જે એ લોકો ગાતા હતા એ અમે અમે પણ પહેલી વાર સાંભળ્યા ને કદાચ ને તમે પણ પહેલી વાર જ એ ગીત સાંભળ્યા હશે. તો મને કોમેન્ટમાં કહેજો કે તમે એ ગીત જે નાની એ ગીત બોલ્યા ને એ ગીત તમે સાંભળ્યા જ કે નહીં. તો મેં તો પહેલી વાર સાંભળ્યા. તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે.